તો ગમે ત્યારે જો એવું નથી કે અમે કદાચ ગેરહાજર હોય કે અમે કોઈ મોટા ના હોય અને તમે આવું દુર્ઘટના ગમે ત્યારે બને, આગ લાગે તો તમે જોયેલું હોય તો તમે ઉપયોગ કરી શકો. કેવી રીતે ઉપયોગ? આને ખેંચવાની જોરથી અને બીજી આ વસ્તુ ખેંચવાની, એટલે આને પ્રેસ કરી શકાય પછી. એટલે લોક ખોલતા ખાસ શીખજો. આપને બધું આવડતું હોય અને જો લોક ખુલે નહીં તો ઉપયોગ ના થઈ શકે. એટલે લોક ખોલતા ખાસ શીખી જાજો. આ વસ્તુ ખેંચવાની અને આ બીજું આમાંથી બહાર કાઢી નાખવાનું, પછી આ જે આવ્યું ને પછી ઉપયોગ થઈ શકે. કે આ બેયને ભેગું કરી દેવાનું અને આ હાથમાં આ રીતે રાખી અને આ રીતે પાવડર છાંટવાનો.